કીધું ને કે છોકરો હુરા દબ થતો થઈને બહાર કાઢ્યો કે.
હલો મિત્ર, જય માતાજી.
હવે મેસેજ કર્યો
હાલો મિત્ર, જય માતાજી. હાલો બોલ ફેરવવા જો. નવરા નવરા બોલ ફેરવી છે. તાવ આવી ગયો છે, થોડાક ઢીલા પડી ગયા છે એવી.
ટીકડી પાઈ દીધી છે.
તાવ આવ્યો છે, થોડી ખુઈ જાવી ને આરામ કરવી ને. વીડિયો પર ઓલો ઓનલાઈન તું વાત કરી.
બે તમારે.
બે તમારે કેમ જવાબ દેવા બે મોબાઈલને? હાલો મિત્ર, હાલો ઘડીક વાતો કરવી, હાલો આવો. મિલતે મિલતે સદિયા મિલતે દિલ અબ તક નહીં ભરા. તો બોલ ફેરવું છું, હાલો નવરો નવરો. નવરા નવરા શું કરવું? કોઈક મિત્ર આવે તો વાતો કરવી ઘડીક આપણે. તમારે કેવી ઠંડી છે? અહીંયા તો પવન ઉપડ્યો છે અત્યારે. એકલા એકલા બોલ ફેરવી જો. હા, હોની રીતે હવે જો એનો મોબાઈલ જોવે છે જો. હું બોલ ફેરવું છું. હા જો. વરસાદ આવે એવું થઈ ગયું છે, પવન ઠંડો આવે છે, એટલે હવે બહાર નહીં નીકળવાનું, હવે અંદર સુઈ ગયા છે. ટાઈટ વાઇસ કોટ પહેરીને બેઠો છું, સૂતો છું, હું બેઠો છું કા આ ઓલા જેમ થાય પિક્ચરમાં નથી આવતું, બહાર ન નીકળતા કોઈ એમ. લાઈ તો એમાં લાઈવ થઈ ઘડીક વાંધો કઈ ઓકે કરીને ત્યાં મને બે મોબાઈલમાં લાઈવ થઈ ભાઈ, બરોબર ને? નવરા નવરા તો શું કરવું?
ઓહો, નીંદર આવે છે હવે. ટાઈટ એ ભાઈ છે, નીંદરે આવે છે. લાઈવ થવાનું કીધું તું એ શું કરશો? હમ
ગીતા બની ગઈ.
તો ઓકે મારે એટલે મિત્ર આવી જાય. હવે ઓલું થવાનું છે કરી. આમાં હું તને આઈડી બનાવે, એમાં આઈડી બનાવે. ઓલા એક જણે બતાવી મને આમાં બનાવી એ.
અમિત છે, આખો પરિવાર છે. અમિત, અમિતના પપ્પા, અમિતનો ભાઈ પાણી પીવે ઈ, અને મમ્મી અને ભાઈ નાનો આકાશ.
હમ બોલો બોલો મિત્ર બોલો. લાઈવ કરીને.
હવે ભાઈ નથી તમને ઓલું કરી દીધું આઈડી.
હમ હા, મારું ઓકે.
ભાઈ છે.
એ ઓલા છે હવે. બોલો બોલો મિત્ર બોલો, મેસેજ બેસેજ કરો. આપણને તો કંઈ વાંચતા તો આવડતું નથી, પણ તો એ કહેવાનું હોય મેસેજ કરો.
ગુજરાતી મેસેજ મળો કરવા.
મારી ઉંમર કેવડી લાગે છે તમને ભાઈ મિત્ર? એક ભાઈએ લખ્યા હતા કે તમારા વરસ, મેં કીધું આપણા વરસ તો પૂછ્યું કે તમારા વરસ કેટલા છે,
છ્યાસી કરી દીધા.
તો મેં પૂછ્યું તમને કેટલા લાગે છે. જય માતાજી મિત્ર. હાલો, ભાઈએ મને પૂછ્યું તમારા વરસ કેટલા, તો મેં કીધું ચાલીસ જેવું હશે, ચાલીસ ઉપર.
મિત્ર, આની યાર વાતું તમારે કરવાની હોય અને અત્યારે તાવ ભરાઈ ગયો છે ને, તો કે હું મારા મિત્ર હારે પેલા વાતું કરી લઉં.
એ કે મેસેજ કર્યો કે અઠ્યાસી વર્ષ છે. તમને લાગે છે મારા અઠ્યાસી વર્ષ હોય? હમ અઠ્યાસી વર્ષ કેમ થાય?
દાદા બનાવી દીધા, દાદા ના દાદા.
હા, અઠ્યાસી વર્ષ એટલે માણા થોડા પછી કઈ દાંતય ન હોય. મારા દાંતય છે બધા. માવા ખાઈ ખાઈને એવા દાંત થઈ ગયા છે.
બધાય દાંત છે હો, પાછળ દાઢું ભલે ન હોય.
દાઢું નથી કાંઈ નહીં. અત્યારે જો પવન ઠંડો ફૂલ છે, અંદર લાઈવ થયો છે બે મોબાઈલમાં જોઈ લો.
આ મોબાઈલ છે વાલજી મુંજપરા, આમાં આમાં છે વિશાલ મુંજપરા. બે મોબાઈલમાં લાવ્યો છે બી. આવો મિત્ર, ઘડીક વાતું કરવી. પવન ફૂલ છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. કોઈને કંઈક પલળો એમ હોય તો અંદર લઈ લેવું.
વાડીમાં બધું બગડી જાય હંધાઈનું.
હા, હવે હમણાં વરસાદ થયો હતો રાવણી, બે દી પહેલાં વરસાદ હતો.
બિશાકરા એવડા ને બધું પલાળી દીધું.
નવરા નવરા બે કાંઈક ગીત બીત કોઈ સંભળાવે સારું તો આપણે કોઈને સાંભળવું હોય તો કયો ગીત સંભળાવે? આપણને જૂનવાણી ગીત આવે. કિશન, તું તું ત્યારીમાં જ બેઠો લાગજો કિશન.
ક્યાંક ખાઈ લીધી.
કેક ખાઈ લીધી? ઘેરે આવી આવ્યો?
કિશનભાઈ ક્યાંક ખાઈ લીધી.
નહીં આવ્યો ઘેરે.
કિશનભાઈ ક્યાંક ખાઈ લીધી?
હા, અત્યારે બહુ પવન છે ફૂલ, રોકાઈ જાય ને આવતો નહીં, નકર ઓલા પિક્ચરમાં થાય એવું થાય, રસ્તા રોકે કભી કાલી ઘટા મેં.
હા.
ભાવનગરથી બોલો બોલો. ભાવનગરથી કોણ છે, નામ આવડે છે? આગળ ત્યાં ગયા હતા ઘેરે બેહવા, પણ નતા તમે કોઈ. ઇંગ્લિશમાં નથી આવડતો ભાઈ, તમે મેથ્સ તો કરો છો, ઇંગ્લિશમાં નથી ફાવતો. મામા કેમ છો?
કેમ છો?
મામા કેમ છો? એ કોણ?
હમ.
નામ આવડે છે? બોલો, કોણ પણ ક્યાંથી? મામા બોલો. મકવાણા કિચન પાછો બોલો. હા, કિચન છે કે બીજો કિચન છે?
સંજુ કયો ને.
સંજુ બોલે, સંજુ.
કેક ખાઈ લીધી, હાથો પડી.
કેક ખાઈ લીધી. તો આમાં શું લખ્યું છે એનું નામ? હા, જો ઇંગ્લિશમાં. જય માતાજી ભાઈ. નહીં, કિચન નથી જોન આપણે કિચન નથી એમ કીધું ને.
હમ.
આમાં તો કિચન મકવાણા લખ્યું છે, એ નવી નંબર છે ને, મકવાણા કિચન ચોટીલાથી.
ચોટીલા.
ઓહો, બોલો બોલો ભાઈ બોલો. આ ચોટીલાથી.
આપણે તેમ સમજ્યા સંજુ છે.
ના ના, અમને એમ કે સંજુ છે. અમારે એક મકવાણા કિચન છે અહીંયા.
તો કેક ખાઈ લીધી, આ પડી ને.
હમ, કેક ખાઈ લીધી તો આ પાણી તમે.
ફ્રેન્ડ છે. ઓહો, તમારા ફ્રેન્ડ.
સારું સારું સારું, ત્યાંથી ઠેઠથી અમને જોવો જ છો.